લાખાપર ગ્રામ પંચાયત દ્વારા અનુસૂચિત જાતિના કામો ન કરાતા ધરણા કરવાની ચીમકી. મુન્દ્રા તાલુકાના લાખાપર ગામ મધ્યે આવેલ શંકરદેવ મંદિર પાસે પેવર બ્લોકનું કામ પંદરમાં નાણાં પંચ તાલુકા કક્ષા ગ્રાન્ટ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાંથી ફંડ ફાળવવામાં આવ્યો છે, પરંતુ લાખાપર ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ દ્વારા સમાજ પ્રત્યે કિનાખોરી રાખી સદરહુ કામ અટકાવેલું છે. જે અંગે કચેરીએથી તારીખ સાત બે બે હજાર પચીસ અને તારીખ દસ બે બે હજાર પચીસના રોજ સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી લાખાપર ગ્રામ પંચાયતને પત્ર પાઠવી કામ પૂર્ણ કરવા માટે જણાવેલ છે. તેમ છતાં પણ સદરહુ કામો કરવામાં આવ્યા નથી. જેથી તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ વાળી લેખિત અરજી આપેલ હોવા છતાં આજ દિન સુધી ગ્રામ પંચાયત દ્વારા સદરહુ પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું નથી. તેમજ પંચાયતની હાલ બોડી દ્વારા અનુસૂચિત જાતિના કોઈ કામો કરવામાં આવતા નથી. આમ અવારનવાર રજૂઆતો કરવા છતાં આજ દિવસ સુધી કોઈ જાતના કામો કરવામાં આવ્યા નથી. હવે આઠ દિવસ સુધીમાં આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો અનુસૂચિત જાતિના લોકોને ધરણા ઉપર બેસવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ રાજેશ મહેશ્વરી, ગામ લાખાપર, સામાજિક અગ્રણી. અમારી સમસ્યા એ છે કે અમારા બાવીસ બે હજાર બાવીસ ત્રેવીસમાં અમારા લાખાપર મહેશ્વરી સમાજની સમાજવાડી જે મંજૂર થયેલ હતી, જે લોકો એનું ખાતમુહૂર્ત પણ સરપંચ, ઉપસરપંચ અને માજી સરપંચ દ્વારા કરવામાં આવ્યું હતું. છતાં પણ આ લોકો હવે અમારા અનુસૂચિત જાતિની આ જે સમાજવાડી છે એના વિરુદ્ધ વાંધા અરજી આપી અને કામ અટકાવી દીધેલ છે. અમારી એ જ માંગ છે કે અમારે જે અમારી જે આ સમાજવાડીનું જે કામ છે એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે. અને અમારા જે શંકરદાદા મતિયાદેવનું મંદિર છે ત્યાં કને પણ અમારી જે ગ્રાન્ટ મંજૂર થયેલ હતી અને ત્યાં આગળ પેવર બ્લોક આવી ગયેલા હતા, છતાં પણ આ લોકો વાંધા અરજી આપી અને આ કામ અમારું રોકી દેવામાં આવ્યું છે. તો અમારે આ શા માટે કે અમારી આ જે ગ્રાન્ટ મંજૂર થયેલી છે એને વાંધા અરજી આપીને રોકી દેવામાં આવે છે? તો અમારી એટલી જ માંગ છે કે અમારી આ જે કામો છે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે એવી અમારી તમારી પાસે અપેક્ષા.
હા, મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી આ મુન્દ્રા તાલુકા પંચાયત કચેરીથી જણાવવાનું કે કે મુન્દ્રા તાલુકાનું આ લાખાપર ગામ છે, ત્યાં અનુસૂચિત જાતિ સમાજની જે વસ્તી વસી રહી છે અને એવા અનેક ત્યાં સમસ્યા છે. ત્યાંના સરપંચ, ઉપસરપંચ જે અમારી સમાજના જે કામો છે એમના ખાતમુહૂર્ત પોતે કરેલ છે, પાયાવધી પોતે કરેલ છે અને પોતે જ વાંધા અરજીઓ આપે છે. તો એના ઉપરથી શું સાબિત કરવા માંગે છે? એક બાજુ કહેવામાં આવતું હોય કે આપણે સૌ સાથે રહી અને સાથે રહીને વિકાસના કામો કરીએ, બીજી બાજુ વાંધા અરજીઓ આપતા હોય. એવા જ અમારા શંકરદાદા મતિયા એમનો મંદિરના જે વિકાસ કામો અટકાવી બેઠા છે. તો આ લોકોએ લાખાપર ગામના રહેવાસીઓએ વારંવાર લેખિત રજૂઆત કરી છે, મૌખિક કરી છે. આજે ન છૂટકે જ્યારે નાક સુધી આવી ગયા છે ત્યારે આજે સાતથી આઠ દિવસનું અલ્ટિમેટમ આપેલ છે તાલુકા પંચાયતને ને હું તાલુકા વિકાસ અધિકારીશ્રીને તેમજ અહીંયાના પ્રાંત અધિકારીશ્રીને, કલેક્ટરશ્રીને અને ડીડીઓશ્રીને આપના માધ્યમથી જણાવવાનું છે કે લાખાપર ગામનો પ્રશ્ન જો ટૂંક જ સમયમાં એનો નિકાલ નહીં આવે અને ત્યાં જે ખરેખર વિકાસ કામો થવા જોઈએ, જો વિકાસ કામો નહીં થાય તો આ બાબતે જલદ આંદોલન કરવામાં આવશે, આ બાબતે ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જરૂર પડશે તો તાલુકા પંચાયત કચેરીને તાળાબંધી કરવામાં આવશે. કારણ કે તાલુકા પંચાયત કચેરી અહીંયાથી લેટર લખતી હોય સરપંચને, તલાટીને, તેમ છતાં જો કાર્યવાહી ન થતી હોય તો તાલુકા પંચાયતની જવાબદારી આવે છે કે એ પંચાયતને સુપરસીડ કરવી જોઈએ, તમામને તમામને સસ્પેન્ડ કરવા જોઈએ. અને આવું આ મુન્દ્રા તાલુકામાં નહીં, કચ્છ જિલ્લામાં અનુજાતિ સમાજ સાથે આવું જ થતું હોય છે ભેદભાવ. અને અહીંના જે ભાજપ હોય કે કોંગ્રેસના નેતાઓ બોલતા નથી. શું કામ નથી બોલતા? જો તમારા સમાજના માટે તો જો તમે ન બોલતા હો તો તમને રાજકારણમાં રહેવાનો કોઈ અધિકાર નથી. તો આપના માધ્યમથી કહેવાનું કે આ લાખાપર સમાજ નહીં, ગમે ત્યાં અન્યાય થશે, મારામાં શ્વાસ છે ત્યાં સુધી હું લડી લઈશ અને લાખાપર ગામવાસીઓને હું સો ટકા ખાતરી આપું છું, ગમે ત્યારે તમારી સાથે હું ખડે પગે રહીશ અને તમારે જ્યાં પણ જરૂર પડશે હું તમારી સાથે રહીશ એવી અપીલ કરું છું.